તો મિત્રો, આપણે એડવેન્ચર પાર્ક હતું ત્યાંથી આપણે આગળ આવી ગયા છે થોડુંક, અને ત્યાંથી આપણે આગળ ચાર પાંચ કિલોમીટર માઉન્ટ આબુથી નીકળી ગયા છે એટલે આવશે ઓરિયા. ઓરિયા ગ્રામ પંચાયત છે, ત્યાંથી ચોકડી પડે છે, ત્યાંથી લેફ્ટ સાઈડ જશો તમે એટલે ગુરુ શિખર બાજુ જવાશે, અને સીધું ડાયરેક્ટ જશો તો બે કિલોમીટર આગળ છે ને અચલગઢ મંદિરને જે કિલ્લો છે એ આવશે. આ ઓરિયા ગ્રામ પંચાયત છે ત્યાં ચોકડી પડશે, ત્યાંથી લેફ્ટ સાઈડ ગુરુ શિખર અને જમણી બાજુ છે અચલગઢ છે. અહીંયા વોશરૂમની સુવિધા છે અને પાણીની પણ સુવિધા છે, અને અહીંયા ઘણી બધી વસ્તુઓ વેચાય છે. જો અહીંયા આવી રીતે વેચે છે, હમણાં એ ભાઈ પાસે જાણી લે કે શું શું છે ને શું ભાવ છે. ને જો આ બોર્ડ માર્યો છે, દેલવાડા જૈન મંદિર સાડા ચાર કિલોમીટર, એટલે આપણે છે માઉન્ટ આબુથી પાંચ છ કિલોમીટર આગળ નીકળી ગયા છે. અને આ બાજુ આગળ આપણે ફાટક છે, જો ત્યાંથી આમ આગળ જવાનું છે. જો આ મિત્રો ભાઈ વેચે છે.
केरी है, जामफल है, बेर है, इमली है, मसाला मूली बोलो जी।
ક્યાં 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 હે?
केरी, जामफल, केसर मूली, बेर,
આ કેરી છે, કેરી છે, જામફળ છે, ચણિયા બોર છે અને ખાટા ખાતરા આંબલી છે,
इमली और केसर मूली,
કેસર મૂડી છે. એ તમે આ આ વસ્તુ છે મિત્રો એ ગુજરાતી બહુ ઓછા જોઈએ છે.
आबूनी प्रख्यात।
અને આ બધા પર પ્લેટ નો શું ભાવ છે?
बीस रुपए नहीं, केरी का तीस।
સબકા બીસ. કેરી ત્રીસ રૂપિયાની પ્લેટ છે, બાકી બધું છે વીસ રૂપિયાની પ્લેટ છે. તો તમને છે એ રાજસ્થાનમાં જ આવી વસ્તુ અમુક વસ્તુ જોવા મળશે. કેરી અત્યારે પણ જોવા મળે છે, ખરેખર અત્યારે શિયાળાની સિઝન છે અને આ ભાઈ છે એ વેચી રહ્યા છે. અત્યારે વાગી ગયા છે બાર, પણ માઉન્ટ આબુમાં છે એ તડકા જેવો કઈ અહેસાસ થતો જ નથી. બાકી આપણે જામનગર, દ્વારકા કે ગુજરાતમાં અમુક સ્થળે હોય તો ગરમી તમને સીધી અસર કરે છે, પણ અહીંયા એવું કઈ છે નહીં. અને અત્યારે મેં લઈ લીધા છે જામફળ, આ વીસ રૂપિયાના જામફળ લઈ લીધા છે. અને આપણે જામફળનો નાસ્તો કરી પછી આપણે ઓરિયાથી લેફ્ટ સાઈડ છે ગુરુ શિખર બાજુ જશું અને રિટર્નમાં છે અચલગઢની મુલાકાત લેશું. તો ચાલો મિત્રો, નાસ્તો કરીએ ફટાફટ ફિનિશ, પછી આગળ વધીએ. સ્વામી વિવેકાનંદજી છે, ગાંધીજી છે, માઇકલ જેક્સન છે, અમિતાભ બચ્ચન છે, એ બધાને મળવાના છે. તો હું પણ ખૂબ એક્સાઇટેડ છું ને આપણે આપણે હમણાં મળવા જઈએ છીએ. તો તમને એમ થશે કે આવું કેવી રીતે બને, તો જોઈ લ્યો તમે આ વિડીયોમાં આગળ. તો દર્શક મિત્રો, આપણે પહોંચી ગયા છે લકી સેલિબ્રિટી wax museum, જે ગુરુ શિખરથી છે એ રસ્તા ઉપર આવે છે ને ઓરિયા છે અહીંયાથી થોડુંક જ આપણે આગળ ચાલશું એટલે આવી જાય છે. અને અહીંયા શું શું વસ્તુ, બીજી ઘણી બધી એક્ટિવિટી પણ છે, તો એ બધું આપણે જોવાનું છે અને wax museum જોવાનું છે ને બધા સેલિબ્રિટી કલાકારો સાથે છે ને એ સેલ્ફી લેવાની છે. જો આવી ગયું છે, wax museum. ને હવે આપણે આ ટિકિટ કાઉન્ટર છે, અહીંથી ટિકિટ લેવાની છે ને ટિકિટના રેટ છે એ પણ હું હમણાં તમને જણાવી દઈશ. કાઉન્ટર ટિકિટ છે, અહીંથી છે આ બધું જે પણ તમારે જોવું હોય એની ટિકિટ લઈ લેવાની. અને પાછળના ભાગે છે અહીંથી આપણે એન્ટ્રી કરવાની છે, અહીંથી ઉપર જવાનું છે અને અહીંથી એન્ટ્રી કરવાની છે. તો દર્શક મિત્રો, welcome to lucky celebrity wax museum. અહીંયા એક શિલ્પકાર દ્વારા છે અલગ અલગ બનાવવામાં આવેલ છે, તો સ્ટાર્ટ કરી દેશું. તો મિત્રો, આ છે છત્રપતિ શિવાજીનું પૂતળું છે એ બનાવેલું છે. પછી આપણે જાણીતા અમિતભાઈ શાહ છે અને આ બાજુ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી છે, એનું સરસ આ છે પૂતળું બનાવવામાં આવ્યું છે. આપણે સેલ્ફી કોના ભેગી લઈએ એ જરાક વિચારવા જેવું છે, કેમ કે અહીં તો ઘણા બધા છે. આ આપણા અટલ બિહારી વાજપેયીજી છે, જોઈ લ્યો, સરસ બનાવ્યું છે. આ છે આપણા પંડિત જવાહરલાલ નહેરુજી અને એથી આ બાજુ છે અબ્રાહમ લિંકન, અન્ના હજારેજી, જે આપણે દિલ્હી આંદોલન હતું એના પ્રણેતા અન્ના હજારે, અને આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી છે, એમનું પણ આ સરસ મજાનું પૂતળું બનાવેલું છે. છે આપણા શહીદ ભગતસિંહજી, એમનું જો સૂટ બૂટમાં મ્યુઝિક પૂતળું બનાવેલું છે. અને આ બાજુ છે આપણા નોબલ પારિતોષિક વિજેતા અને ભારતમાં એવું સારું એવું કામ માટે જાણીતા મધર ટેરેસાજી છે, એમનું પણ અહીંયા પૂતળું રાખવામાં આવ્યું છે, જે ગરીબો માટે મસીહા સમાન ગણાય છે. અહીંયા છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને આગળ છે આપણા ગુજરાતના પ્રણેતા એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલજી છે, તેમનું અહીંયા છે. ને આ કોમેડી માસ્ટર ચાર્લી ચાપલિન એનું છે. લાઇટ આવે છે એટલે હું વ્યવસ્થિત આ બાજુથી લઈ લઉં છું. અને આ બાજુ છે મિસ્ટર બીન, માઇકલ જેક્સન. તો મિત્રો, આ છે આપણા હોલીવુડ કલાકાર, નામ છે મને યાદ નથી, તમે કોમેન્ટમાં જણાવી દેજો.
અને આ છે અમેરિક Pirates of Caribbean Caribbean series જેણે જોઈ છે એ તો આમના બહુ મોટા ફેન હશે. અને આ બાજુ ચાઇનીઝ જેકી ચેન, એ પણ એમનું પૂતળું અહીંયા સરસ બનાવ્યું છે. તો દર્શક મિત્રો, આપણે હેરી પોટર છે, ચાર્લી ચાપલિન છે, મિસ્ટર બીન છે, જેકી ચેન છે અને પાયરેટ્સ પાયરેટ્સ ઓફ કેરેબિયનની સાથે સેલ્ફી લઈ લીધી છે, એ તમને આ વિડીયોમાં બતાવી દઈશ. અને હવે આગળ આગળ હજી ઘણા બધા કલાકારો છે, સેલિબ્રિટી છે, એને જોવાના છે. કલાકારો ન કહેવાય, સેલિબ્રિટી કહેવાય, કેમ કે બધા અલગ અલગ ફિલ્ડમાંથી આવતા હોય, તો સેલિબ્રિટી અલગ અલગ છે, એને જોઈ લઈએ. તો મિત્રો, આ છે રવિન્દ્રનાથ ટાગોરજી અને ગીતાંજલિના પ્રણેતા છે. આ છે આપણા ભારતીય પેઇન્ટર એમ એફ હુસેનજી, જેમનું આ એક ચિત્ર પણ અહીં રાખવામાં આવ્યું છે. આ છે મોનાલિસાનું જે પેઇન્ટિંગ ફેમસ છે ને એ. આ તો નામ મિત્રો કોના માટે અજાણ્યું હોય. આ છે the war main Hitler. ભારતના જાણીતા કલાકાર સિંગર મોહમ્મદ રફીજી, આપણા સાયન્ટિસ્ટ મેન એપીજે અબ્દુલ કલામ. મિત્રો, આપણે wax museum છે એ જોઈ લીધું છે. હવે આપણે મિરર ઇમેજ એટલે કે ઓલી ભૂલભુલૈયા છે એ જોવાની છે. તો ચાલો એનો એક્સપિરિયન્સ કેવો રહીએ એ તમે લાઈવ પણ જો. એકચ્યુઅલી આ ભૂલ ભૂલૈયા છે, પણ હવે કેવા અલગ અલગ કલર થાય છે. આમાં જવાનું છે, હવે ક્યાં ક્યાંથી આમાં નીકળવાનું એ કાંઈ આઈડિયા નથી આવતો. અને અલગ અલગ બધું લાઇટિંગ થતું જાય છે. અને જુઓ તમે ભૂલ ભૂલૈયામાં હું કેવો લાગુ છું, જરા કમેન્ટ કરી દેજો મિત્રો. આમાં ભટકાઈ જાય ભાઈ, આમાં ક્યાં જવું ની ખબર નથી પડતી. પાછું આપણે રિટર્ન લેવું પડ્યું. આમાં ક્યાંય નીકળાતું નથી. હમ ક્યાં જવું જ ખબર નથી પડતી. આપણે રિટર્ન જાય છે. આમાં જોવું પડે છે જવું ક્યાં યાર. ये आगे अभी यहाँ से कहाँ जाएंगे? એ તો ભૂ ફરી ફરીને પાછા આવી ગયા આપણે.
જો બધી બાજુ હું ને હું જ દેખાવ, કેટલા બધા છે ગણીને કેજો તો જરા. આમ હાથ ફેરવું, વારીસાને ટચ કરવું તોય ખબર નથી પડતી. આ ભૂલ ભૂલૈયા છે, આમાં ખરેખર આપણે ભૂલા પડી જાય એમ છે, એટલે નાના છોકરાઓનું ખાસ ધ્યાન રાખજો. અને જો પાછળ છે એ ઘણા બધા છે the Gujju trekker છે, તો જેટલા પણ ગુજ્જુ ટ્રેકર છે એટલી લાઈક કરી દેજો મિત્રો. તો ચાલો હવે ભૂલ ભૂલૈયાની બહાર નીકળી જાય. એ wax museum જોઈ લીધું અને હોરર હાઉસ એ જોઈ લીધું છે, અને એ સિવાય પણ ઘણી બધી એક્ટિવિટી અહીંયા થાય છે, તો એના વિશે વધારે માહિતી આ ભાઈ આપણે છે આપવાના છે.
हाँ जी, हाँ जी।
તો ક્યાં ક્યાં હે ઇસમેં સબ ચીજ?
यहाँ पे सर चार एक्टिविटीज है।
હાજી, હા હા,
एक तो wax museum आएगा और एक हॉरर हाउस आएगा, एक नाइन्टी सिनेमा आएगी और एक मिरर मेज है।
હમ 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 हाँ जी
चार एक्टिविटीज है और चार का अपने यहाँ पे कॉम्बो ऑफर भी है।
हाँ जी,
તમે ચાર વસ્તુ કોમ્બો में પણ તમે જોઈ શકો છો।
उसका प्राइस कितना होगा?
ચારો ચાર એક્ટિવિટી देखोगे तो चार सौ રૂપિયા છે।
ચાર સો રૂપિયા.
હા
મતલબ wax museum ની એકસો પચાસ રૂપિયા છે, હોરર હાઉસ ની સો.
હા, wax મ્યુઝિયમના, હા, wax museum એકસો પચાસ છે, હોરર હાઉસના સો છે, નાઇન્ટીના બસો છે, મિરર મેજના સો છે।
और एक्शन सिनेमा में क्या है आपके पास?
नाइन्टी एक्शन मूवी रहेगी, उसमें बैठने वाली चेयर मूवमेंट, बारिश, बबल, स्नो एकदम रियल जैसे आएंगे। अपन थ्री डी मूवी देखते हैं, ऐसे नाइन्टी मूवी आएगी।
હા, નાઇન ડી માં છે એ એક્શન સિનેમા અહીંયા બતાવવામાં આવે છે.
हाँ
એમાં ઘણા બધા અલગ અલગ સીન્સ છે એ તમને જોવા મળશે.
हाँ,
અને આ મિરર ઇમેજ છે એ તો મેં તમને લાઈવ વિડીયોમાં બતાવી દીધો છે. તો મિરર ઇમેજ છે કેવું લાગ્યું એ જરાક કોમેન્ટ કરી દેજો, ગમે તો લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, આપણી ચેનલ the Gujju ટ્રેકરને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો.
આને ફોલો કરી દેજો. Thank you.
શુક્રિયા. તો દર્શક મિત્રો, આપણે જે મીણના સ્ટેચ્યુ હતા એ બધા જોઈ લીધા છે અને હોરર હાઉસની મુલાકાત લઈ લીધી, જેમાં ભૂલભુલૈયા જેવું હતું, ખરેખર ભૂલા પડી જાય એવું હતું. અને નાઇન ડી એક્શન સિનેમા તો આપણે એ જોઈ લીધું છે ને હવે આપણે આ ગુરુ શિખરના રસ્તા ઉપર આપણે આગળ વધીએ છીએ અને બીજા જે જે પોઈન્ટ અથવા તો જોવા જેવા લાયક સ્થળો આવશે એ બધા એક એક કરીને જોતા જશું. અને હવે આપણે નીકળીએ નેક્સ્ટ ડેસ્ટિનેશન તરફ.